10 વર્ષ થઈ ગયા.
10. પેલા શું આપણે પ્રાઇસ હતી? 60 પહેલાથી કેટલા છે?
પેલા 50 હતા.
ઓકે.
પછી થોડીક મોંઘવારી વધી એટલે 10 વધાર્યા.
વસૂલ નહીં, હું તો કહું મફત જ દાદા ખવડાવે દીકરાની, આપણા માવતર હોય એમ ખવડાવે.
શું અનલિમિટેડ gujarati thali તમને ફક્ત 60 રૂપિયામાં અહીંયા મળી જાય.
સંતોષકારક જમવાનું, જમવામાં કઈ ઘટે નહીં. ત્રણ ત્રણ આ નકરી દૂધી છે.
હા.
એ ખાવું તો એ નકરી દૂધી આપે.
તો એને મને સેવ ટમેટા ને એને ઢોકળી.
નકરી નથી. સેવ ટમેટા, બટેટા, દૂધી દાળ અને ખાલી દૂધી.
આ છે ને સેવ ટમેટા આપી દો. ત્રણે ત્રણ આપી દે ને હાલો. તો બટાટા ને સેવ ટમેટા આપી
અહીંયા 60 રૂપિયામાં અનલિમિટેડ છે થાળી અને ત્રણ
અને એકમાં ચણાની દાળ, દૂધી ન નાખતો.
જે છે દૂધી ચણાની દાળ છે, બટેકા છે અને સેવ ટમેટા. ત્રણ વસ્તુ આજે છે ને દાળ શાકમાં અને ખાલી દૂધી અને સાથે રોટલી તમને મળી જાય અને દાળ ભાત જોઈએ એટલું.
નકરી દૂધી. હાલ્યો એક લેતા જાઓ.
એકમાં બસ
બટેટા,
આપો તો.
ગરમા ગરમ દાળ છે.
આ આવી ગઈ દાળ ગરમા ગરમ.
સંભારા બે જાય.
અને સંભારા, ડુંગળી અને કોબીજ, ગાજર એ બધું.
હાલો.
અને અત્યારે 12:15 થયા છે અને લોકો જો અત્યારે ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે જમવા માટે.
દાળ છે. દૂધી આપું, ખાલી દૂધી આપું, દૂધી દાળ આપું, સેવ ટમેટા આપું. બોલો ને.
60 વાળી થાળી ખાવામાં આવે એ 150 વાળી નથી મજા આવે.
સીધી વાત છે ભાઈ, સમજે અને કામનું છે.
આપણા 60માં કેટલી વસ્તુ આવે એકવાર બોલી જાવ ને.
ત્રણ જાતના શાક છે, અનલિમિટેડ રોટલી છે, દાળ ભાત છે, સંભારો છે, છાશ છે માથે.
ઓકે, બધી છાશ 60 રૂપિયામાં આપણે મળે છે.
હે? આ બીજો વીડિયો વાળા કોઈનો અભિપ્રાય
હા ભાઈ, અત્યારે જસ્ટ જમીને જ ઊભા થયા. ભાઈ, શું જમ્યા તમે અત્યારે?
બસ, બહુ મજા આવી. રોટલી, શાક, દાળ ભાત, છાશ, સલાડ, બહુ મજા આવે.
કેટલા ટાઈમથી તમે આવો છો અહીંયા?
અરે, હું બહુ જાજો ટાઈમ છે જમું છું અહીં, વર્ષ દી થઈ.
હા, 60 રૂપિયામાં વસૂલ ને ફૂલ?
60 રૂપિયામાં 150 વાળી થાળી જમવાની મજા નથી આવતી, એવી 60 વાળી મજા આવે.
Thank you.
બહુ હાઈ ક્લાસ.
આ તો આપણે રિયલ રિવ્યુ અત્યારે લઈએ છીએ લાઈવ જ આ બધા કસ્ટમરનો. અને બાજુમાં એ લોકોનું જ છે, ત્યાં રોટલી બનાવે. અહીંયા રોટલી બનાવવાનું ગરમા ગરમ ચાલુ હોય લાઈવ. આપણે કેટલા ટાઈમથી છે અહીંયા તમારે?
10 વર્ષ.
10 વર્ષથી અહીંયા જ હોય. પેલા શું આપણે પ્રાઇસ હતી? 60 પહેલાથી કેટલા છે?
પેલા 50 હતા, પછી થોડીક મોંઘવારી વધી એટલે 10 વધાર્યા.
ઓકે, હવે 60 કર્યા, બાકી 50 જ હતી.
હવે 60 કર્યા, પેલા 50માં જ જમાડતા.
કરીને થઈ જાય ને ઊંચું પેપર નાખીને
અને આપણે ટાઈમ તમારે શું હોય, ક્યારે ચાલુ થાય?
11 થી 3,
ઓકે, સવારે 11 થી બપોરે 3 સુધી હોય એમ.
3 સુધી.
અને શાક આપણે ફરતા હોય, બીજા ક્યાં ક્યાં હોય આજે છે એ?
ફરતા ફરતા શાક હોય, રોજે જુદા જુદા શાક હોય.
શાક ને કઠોળ.
સેવ ટમેટા અને બટેટા રેગ્યુલર હોય, બાકી લીલોતરી ને કઠોળ ફરી જાય.
ઓકે ઓકે.
4 શાક હોય. ત્યાં છાશ સંભારો. અહીંયા દાળ નથી આવી, આપી લેજો ને ઘરેવાળાને.
એટલે હમણાં ભાઈ બેઠા એમ
અને બેસવાની પણ વ્યવસ્થા છે પાછળ, તમે જો ભાડી ઉપર બેસીને જમી શકો આરામથી. આપણે તમારું નામ અને સરનામું એક્ઝેક્ટ બોલી જાવ ને ફૂલ.
સોરઠિયાવાડી સર્કલથી બાજુમાં બગીચા પાસે હેડક્વાર્ટરના શોરૂમની એક્ઝેક્ટ સામે Sadguru restaurant, Bharatbhai Kariya, જય જલારામ.
okay ઓકે, સદગુરુ રેસ્ટોરન્ટ બરોબર ને? એક્ઝેક્ટ લોકેશન તમને બતાવી દો. જો આ તમે જાઓ ને, એ સોરઠિયાવાડી સર્કલ છે આવે ઓલી સાઈડ સીધું, અને ત્યાં જ આ મેઇન રોડ ઉપર જ શોરૂમ છે કપડાની, એક્ઝેક્ટ સામે ગાર્ડનની બહારની બાજુ ઊભા રહે છે. સદગુરુ રેસ્ટોરન્ટ નામ છે. અનલિમિટેડ gujarati thali તમને ફક્ત 60 રૂપિયામાં અહીંયા મળી જાય.
gujarati thali, સંતોષકારક જમવાનું, જમવામાં કઈ ઘટે નહીં.
અને આ એરિયામાં ઘણા ટાઈમથી 10 વર્ષથી છે અને ફેમસ છે. તો તમે પણ અહીંયા આવો, 60 રૂપિયામાં 100% મજા આવશે. અનલિમિટેડ તમને gujarati thali સારી એવી ટેસ્ટી ખાવાનું મળે છે. સદગુરુ રેસ્ટોરન્ટ નામ છે, સોરઠિયાવાડી સર્કલ પાસે.
આ મફત જ કહેવાય, મફત સેવા જ કરો તમે.
શું જમ્યા તમે ભાઈ?
દાળ ભાત શાક રોટલી, ત્રણ જાતના શાક, છાશ, સલાડ, મસ્ત બધું કામ છે. અને હાવ નેચરલ, ગરમ મસાલા વગર. રોજ માણસ ખાય, હા, આરામથી ધરાઈને જમી શકીએ.
મજા આવી ને? Thank you.
બહુ સરસ.
બોલો, ફક્ત 60 રૂપિયામાં ઘર જેવું જમવાનું.
આવ ઘર જેવું ઈ જ કહું, 60 રૂપિયા તો મળે શું આપણને?
આ કસ્ટમરથી અત્યારે લાઈવ જ આપણે જમીને ઊભા થયા ને આપણે રિવ્યુ લઈ. મજા આવી ને?
બહુ મસ્ત.
કયું શાક જમ્યા તમે અત્યારે?
ત્રણે ત્રણ જમાવટ વાળા હતા.
ઘણા ત્રણ જમ્યા તમે.
સેવ ટમેટા, દૂધી દાળ ને બટેટા, પછી દાળ ભાત એવા મસ્ત.
એમાં પૈસા 60 રૂપિયામાં બહુ વસૂલ.
વસૂલ નહીં, એવું તો કહું મફત જ દાદા ખવડાવે દીકરાની, આપણા માવતર હોય એમ ખવડાવે.
શું નામ તમારું?
મનસુખભાઈ.
તો ભાઈ thank you.
તો આપણે કસ્ટમરનો જેન્યુઅન રિવ્યુ લીધો. હજી એ લોકો જમીને જ ભાઈ ગયા છે.